કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે. હાલો વ્રજમાં વધામણા વાગે છે. હાલો સ્વામિનીજી સોહામણા લાગે છે. હાલો Shrinathji સામળા લાગે છે. વાલો પિચકારી છાંટતા લાગે છે. વાલો પિચકારી છાંટતા લાગે છે. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે. હાલો રંગ ઉડાડતા લાગે છે. હાલો અંગે રંગાતા લાગે છે. હાલો ભાવમાં ભીંજાતા લાગે છે. વાલો હોળીએ રમતા લાગે છે. વાલો હોળીએ રમતા લાગે છે. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે. હાલો ઢોલીડા નાચતા આવે છે. હાલો રાસડા રમતા લાગે છે. હાલો ગોવાળિયા નાચતા આવે છે. વાલો શ્યામ સંગ ઘૂમતા લાગે છે. વાલો શ્યામ સંગ ઘૂમતા લાગે છે. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે. હાલો કૃષ્ણદાસ ગાતા લાગે છે. હાલો પ્રેમમાં પોસાતા લાગે છે. હાલો Shrinathji હસતા લાગે છે. હાલો વૈષ્ણવો ગુણલા ગાયે છે. હાલો વૈષ્ણવો ગુણલા ગાયે છે. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે. હાલો વનરાવનની કુંજમાં ઢોલ વાગે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.